નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. આ છે આપણા ભારત દેશનું યુવાધન, આપણું યુથ. દેખાય છે ને? એક લાંબી કતારમાં ઊભું છે, એક લાંબી લાઈનમાં ઊભું છે. આ કતાર શાની છે? આ લાઈન શાની છે? નોકરી મેળવવા માટે આ લાઈન લાગી છે. અને આ જ સચ્ચાઈ છે કે આજે જો તમારે ભારતમાં રહીને નોકરી મેળવવી હોય ને, તો આટલી લાંબી લાઈનમાં લાગવું પડશે. લાઈનમાં જો ન લાગ્યા તો ક્યાંય ફેંકાઈ જશો, નોકરી નહીં મળે. ભારતમાં આજે બેરોજગારીની સમસ્યા એ કોઈ મોટી સમસ્યા નથી રહી, એક વિકરાળ સમસ્યા બની ગઈ છે. એ મોટી સમસ્યા નથી રહી, એ હવે એક વિકરાળ સમસ્યા બની ગઈ છે. પણ આપણું મીડિયા અને આપણે ખરા, આપણે બધા જ અત્યારે ધર્મ, જાતિ, રાજકારણ આ જ વિષયો ઉપર નાહકની ચર્ચાઓ કરતા રહીએ છીએ. બસ એ જ નાહકની ચર્ચાઓમાં એટલા બધા આપણે વ્યસ્ત રહીએ છીએ કે દેશ માટે જે વધુ જરૂરી મુદ્દા છે એ મુદ્દા ઉપર આપણે વાત કરતા જ નથી. સમય પાક્યો છે કે હવે આ બધા મુદ્દાઓને આપણે ચર્ચાના કેન્દ્રમાં લાવીએ, એ આપણા જ માટે જરૂરી છે. ભારતની અંદર આજે કોઈક વિદ્યાર્થી જેવું પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કરે, મતલબ કે કોલેજ પૂરી કરે, પછી એ રોજગારની તલાશમાં નીકળી પડે છે. રોજગાર માટેની જે વિવિધ તકો એની સામે ઉપલબ્ધ છે એ તકોમાંની એક સરકારી નોકરી, એ તરફ એ થોડુંક વધારે જ આકર્ષાય છે. અને ખાસ તો જો વિદ્યાર્થી ગરીબ પરિવારમાંથી આવતો હોય અથવા તો મધ્યમ વર્ગમાંથી આવતો હોય તો એને સરકારી નોકરીઓ માટેનું એક અનેરું આકર્ષણ હોય છે. વાસ્તવમાં એવું હોવું ન જોઈએ. આ વાતનો હું સખત વિરોધી છું. સરકારી નોકરી સિવાય પણ બીજા વિકલ્પો વિશે આપણે વિચારવું જોઈએ, પણ વિકલ્પો હોવા પણ જોઈએ ને. સરકારી નોકરીનું એક ચોક્કસ આકર્ષણ આપણે ત્યાં પહેલેથી રહ્યું છે અને એના કારણો પણ છે. જેમ કે ખાનગી નોકરીઓની સાપેક્ષે અત્યારે જોઈએ તો સરકારી નોકરીમાં તમને પગાર થોડાક વધુ સારા મળે છે. એ સિવાય સરકાર તરફથી અમુક ચોક્કસ સુવિધાઓ તમને આપવામાં આવતી હોય છે. એ ઉપરાંત સરકારી નોકરી વિશે એવું કહેવાતું હોય ને કે એમાં જોબ સિક્યોરિટી હોય છે, તમને નોકરીમાંથી કોઈ કાઢી ન શકે. ખાનગી નોકરીમાં તો ગમે ત્યારે કાઢી મૂકી શકે, સરકારી નોકરીમાં ન કાઢી શકે. અને એનાથી આગળ જો સરકારી નોકરી મળી તો લોકો તમને સાહેબ કહેશે, સમાજમાં તમારો દરજ્જો ઉપર જશે, તમારા પરિવારની પ્રતિષ્ઠા વધશે. અને છેલ્લે ભ્રષ્ટાચાર તો ખરું જ ખરું. તો આ બધાના કારણે આપણે ત્યાં યુથની અંદર ગવર્મેન્ટ જોબ્સ પ્રત્યેનું એક અનેરું આકર્ષણ જોવા મળતું હોય છે.
એનો અર્થ એ થાય કે જો સરકારી નોકરીઓ પ્રત્યે લોકોની અંદર આકર્ષણ વધુ જ છે, તો સરકારી નોકરીઓ માટેની જે પસંદગી પ્રક્રિયા છે, એની જે ભરતી પ્રક્રિયા છે, એની અંદર ગંભીરતા વધુ હોવી જોઈએ, એની અંદર પ્રોફેશનલ અપ્રોચ વધારે હોવો જોઈએ. મતલબ કે પસંદગી પ્રક્રિયાની અંદર એફિશિયન્સી હોવી જોઈએ, કાર્યદક્ષતા હોવી જોઈએ. પણ આપણે ત્યાં એવું બધું હોતું નથી. આપણે ત્યાં ભરતી પ્રક્રિયામાં જો સૌથી વધારે આળસ કોઈ જગ્યાએ જોવા મળતી હોય, બિલકુલ વાહિયાત વ્યવસ્થા ક્યાંક જોવા મળતી હોય, તો એ સરકારી નોકરી માટેની ભરતી પ્રક્રિયામાં જોવા મળશે. ખાનગી ક્ષેત્રમાં ઘણું સારું છે, સરકારી નોકરીઓના ક્ષેત્રમાં એ સારું નથી. અને દરેક સ્તર પર તમને જોવા મળશે, કેન્દ્ર સરકારી નોકરીઓથી લઈને રાજ્ય સરકારી નોકરીઓ, રાજ્ય સરકારી નોકરીઓમાં પણ અધિકારીઓની પસંદગી માટેની પ્રક્રિયા, કર્મચારીઓની પસંદગી માટેની પ્રક્રિયા, દરેક જગ્યાએ તમને આ એક લેથાર્જિકલ એટીટ્યુડ જોવા મળશે. મતલબ કે પ્રોફેશનલ અપ્રોચની તો જાણે તમારે વાત જ નહીં કરવાની. હમણાં જ આપણે વાત કરી હતી યુપીએસસીની આન્સર કી વિશે. ગયા વર્ષે 2024માં યુપીએસસીએ સિવિલ સર્વિસીસ એક્ઝામની પ્રિલિમિનરી એક્ઝામનું આયોજન કર્યું. હવે એક વર્ષે એ લોકો એની આન્સર કી આપી. આના ઉપર આપણે ગોષ્ઠી કરેલી છે. એક વર્ષે એ લોકોએ આન્સર કી આપી અને આન્સર કીમાં એ લોકો કરે છે શું? ત્રણ ક્વેશ્ચન્સને કંઈ જ કીધા વગર કેન્સલ કરી નાખે છે. આપણે ગોષ્ઠીમાં વાત કરી હતી કે આ ત્રણ ક્વેશ્ચન્સ તમે કેન્સલ કરી નાખ્યા, એની કેવડી મોટી અસર ઉમેદવારો ઉપર પડી શકે, ઘણાનું ભવિષ્ય આનાથી તબાહ થઈ જાય. બાકીના સવાલોના જે તમે જવાબ આપ્યા હતા એમાં પણ જવાબ ખોટા હતા. આનાથી પણ શું કોઈ ભવિષ્યનું, કોઈ વિદ્યાર્થી અથવા તો ઉમેદવારનું ભવિષ્ય રગદોડાયું નહીં હોય? પણ એના ઉપર વાત કરશે કોણ? UPSC જેવી સંસ્થાની સામે આંગળી ચીંધતા પહેલા આપણે વિચાર કરવું પડે. આપણી પાસે તથ્યો હોવા જોઈએ. આપણી પાસે તથ્યો હતા એટલે આપણે એના ઉપર વાત કરીને કરવી પડશે. જો ખોટું છે તો એને ખોટું કહેવું પડશે. જીપીએસસીની જ્યારે વાત કરીએ ત્યારે જીપીએસસીનો તો આખો એક ટ્રેક રેકોર્ડ એવો રહ્યો છે. એક સમય એવો હતો કે જ્યારે GPSC વિશે એવું કહેવાતું કે એ તો પંચવર્ષીય યોજનાઓ ચલાવે છે. મતલબ કે તમે જીપીએસસીની કોઈ એક ભરતી પ્રક્રિયામાં જોડાઓ એટલે માનીને ચાલવાનું કે આમાં 4થી 5 વર્ષ આરામથી વીતી જશે. ભરતી પ્રક્રિયા એટલી બધી લાંબી ચાલતી. કેમ આટલી લાંબી ચાલતી? એનો જવાબ આપણને ક્યારે મળતો નથી. જાણે કે એક સ્ટાન્ડર્ડ પ્રોસિજર થઈ ગઈ છે કે પરીક્ષા લે, પરીક્ષા જે લીધી છે એમાં અમુક ક્વેશ્ચન્સ ખોટા જ હોવાના, બરાબર? પછી એણે જે આન્સર કી જાહેર કરી છે એની સામે તમે વાંધા રજૂ કરશો, પછી એ માનશે નહીં માને એ બધું ચાલશે, પછી કોર્ટ મેટર થશે, બરાબર? બસ એ ચાલતું રહેશે. રિઝર્વેશનના નિયમો લાગુ કર્યા ન કર્યા એના ઉપર કોર્ટ મેટર થઈ, બસ આમને આમ ચાલતું રહેશે. 4-5 વર્ષ ક્યાં વીતી જશે કોઈ નથી જાણતું. આવું રહેતું.
ધીરે ધીરે જીપીએસસીની અંદર એક સિસ્ટમ બનવા માંડી, દર વર્ષે પરીક્ષા લેવામાં માંડી, પણ એ પણ બહુ લાંબુ ન ટક્યું. અને સાથે હું એ પણ જોડીશ કે જ્યારે એ પરીક્ષા નિયમિત થઈ તો એ ફક્ત નિયમિત થઈ હતી, એમાં ક્વોલિટી નહોતી જળવાઈ, ચોક્કસથી નહોતી જળવાઈ. જે તે સમયે લોકો એને બહુ વધાવ્યું કે જુઓ પરીક્ષા કેટલી નિયમિત લેવાય છે યુપીએસસીની માફક. પણ એ વખતે પણ મેં એની સામે સવાલ કર્યો હતો કે તમે ખાલી નિયમિત પરીક્ષા લઈ નાખો એ પૂરતું થોડું છે, તમે પરીક્ષા કઈ રીતે લો છો, કેવા લોકોને તમે ત્યાં આગળ પસંદ કરો છો એ પણ તો જોવું રહ્યું. એ પસંદગી પ્રક્રિયાની અંદર ઘણી જ ભૂલો રહેલી હતી અને આજે પણ મોજૂદ છે, પણ એના ઉપર આપણે જાજી વાત કરતા નથી. આ વખતે તો હદ થઈ. જીપીએસસીએ હમણાં જ ડ્રગ ઇન્સ્પેક્ટર માટેના જે ઇન્ટરવ્યૂઝ કન્ડક્ટ કર્યા હતા એને લોકોએ રદ જાહેર કર્યા. રદ કેમ કર્યા? કારણ કે એ ઇન્ટરવ્યૂ પેનલની અંદર જે એક મેમ્બર બેઠેલા હતા એ મેમ્બર અગાઉ બીજી કોઈક સંસ્થાની અંદર પણ ઇન્ટરવ્યૂ પેનલની અંદર બેઠેલા હતા અને એ પણ પાછા આ જ ઇન્ટરવ્યૂઝ માટે. જેનો સીધો અર્થ એ થયો કે જે લોકો તમે પેલી સંસ્થામાં ઇન્ટરવ્યૂ પેનલમાં બેઠા હતા અને ત્યાં ઇન્ટરવ્યૂ આપવા આવ્યા હતા, એ જો ઉમેદવારો જીપીએસસીમાં તમારી સામે ઇન્ટરવ્યૂ આપવા માટે આવ્યા હશે તો તમારું પક્ષપાતી વલણ રહેવાનું જ છે, તમે એમને વધુ માર્ક્સ આપવાના જ છો. આ સીધી વાત છે. મુદ્દે વાત એટલી છે કે જીપીએસસી જ્યારે ઇન્ટરવ્યૂ પેનલ માટે મેમ્બર્સની પસંદગી કરતું હોય તો એ ચકાસતું નહીં હોય કે આ મેમ્બર્સ બીજી કોઈ સંસ્થામાં જાય છે કે નહીં. મેં આના વિષય ઉપર પણ અગાઉ ગોષ્ઠી કરી હતી અને એમાં સ્પષ્ટ કહ્યું હતું કે આજે યુટ્યુબની આ દુનિયામાં બહુ સરળતાથી તમને ખબર પડી જાય કે કઈ વ્યક્તિ ક્યાં જાય છે, બરાબર. અને આ લોકો આજે બેશરમ થઈને માર્કેટિંગ કરતા હોય છે. જે અધિકારીઓ છે એ 50 સંસ્થાઓમાં જતા હોય છે, ત્યાં એમના નામે જ મોક ઇન્ટરવ્યૂના પ્રોગ્રામ્સ ચાલતા હોય છે. તો એ કઈ રીતે શક્ય છે કે જીપીએસસી જેવી સંસ્થાને ખબર ન પડે કે આ ભાઈ પહેલાં ત્યાં આગળ ગયા હતા? તમે તો સૂચવો છો એવું કે તમને ખબર નહોતી, ખબર નહોતી એ જ ખોટું કહેવાય ને. હવે જ્યારે આજે ખબર પડી તો એનાથી થયું શું? સમય બગડ્યો ને, ઘણો લાંબો સમય બગડ્યો, તમારે ઇન્ટરવ્યૂ રદ કરવા પડે, આખી પ્રક્રિયાને તમારે રદ કરવી પડી, કેટલું ખરાબ કહેવાય. આ જાણે પૂરતું ન હોય એમ જીપીએસસીએ હમણાં વધુ એક પરીક્ષાને રદ કરી. નાયબ ખેતી નિયામક જિલ્લા ખેતીવાડી અધિકારી વર્ગ 1ની પરીક્ષા હમણાં એમણે લીધી હતી. પરીક્ષા લેવાઈ ગઈ. પરીક્ષા આપ્યા બાદ ઉમેદવારોના ધ્યાને આ વાત આવી કે આમાં જે સવાલો પૂછાયેલા હતા એમસીક્યુઝ હતા, હેતુલક્ષી પ્રશ્નો હતા. તો એમના ધ્યાને આ વાત આવી કે આ પ્રશ્નોમાંના મોટાભાગના પ્રશ્નો તો એ છે કે જે ચોક્કસ બે પુસ્તકોમાંથી જ પૂછાયેલા છે. ચોક્કસ બે પુસ્તકોની અંદર જે હેતુલક્ષી પ્રશ્નો હતા એના જ આધાર ઉપર આ આખું આખું પેપર બનેલું હતું. ખબર નહીં જીપીએસસીના ધ્યાને આ વાત કેમ નહીં આવી હોય. પછી આ ઉમેદવારોએ જઈને જીપીએસસીના ધ્યાને આ વાત એ લોકો લાવ્યા અને હવે જીપીએસસીએ શું કર્યું છે? એ પરીક્ષા રદ કરી છે. એ પરીક્ષા રદ કરી છે અને એના પછી બીજી એક પરીક્ષા લેવાની હતી, એને હમણાં એમણે મોકૂફ જાહેર કરી છે.
બહુ પાયાનો સવાલ છે કે GPSC જેવી સંસ્થા, એક બંધારણીય સંસ્થા, જેણે આ પરીક્ષાઓ લેવાની હોય, એમણે પરીક્ષા લેવાની હોય, મતલબ કે એ બાબતના નિષ્ણાત હોવા જોઈએ. આજે કોઈ સામાન્ય કોચિંગ ઇન્સ્ટિટ્યુશન હોય, શૈક્ષણિક સંસ્થાન હોય, એમણે પણ નિયમિત રૂપથી ટેસ્ટ લેવાના હોય, અમારે પણ લેવાના આવતા હોય છે. ટેસ્ટ લેવામાં અમે એટલી બધી કાળજી રાખતા હોઈએ છીએ કે જે અમે ક્વેશ્ચન સેટ કર્યા છે એ ખોટા ન હોય, બરાબર? એ ક્વેશ્ચન્સ એવા ન હોય કે જેને વાંચીને વિદ્યાર્થીના મગજમાં દ્વિધા ઊભી થાય કે આમાં તો ચાર ઓપ્શન્સ આપેલા છે, ચારમાંથી એક નહીં, બે ઓપ્શન્સ સાચા છે, બરાબર? યુપીએસસીની માફક અમારે કંઈક ક્વેશ્ચન્સ કેન્સલ ન કરવા પડે, આટલી તકેદારી અમે રાખતા હોઈએ. ભૂલ અમારાથી પણ થાય છે, પણ હું તો કહીશ કે ખાનગી સંસ્થાઓ દ્વારા કદાચ ને ભૂલ થતી હોય તો ચાલી જાય, કારણ કે અહીંયા આગળ એમણે વિદ્યાર્થીઓને ફક્ત પ્રેક્ટિસ આપવાની છે. ખરી એક્ઝામ તો GPSC અને UPSC લેવાની છે. તો એ લોકો જેમની પાસે ક્વેશ્ચન સેટ કરાવડાવતા હોય, પ્રશ્નપત્રો જેમની પાસે બનાવડાવતા હોય, એ વ્યક્તિઓ કોણ છે? આપણે એમની ઓળખ નથી જોઈતી, પણ જીપીએસસીને આપણે પૂછીએ કે એ લોકો કોણ છે કે જેમની પાસે તમે ક્વેશ્ચન સેટ કરાવડાવો છો? એમની એફિશિયન્સી શું છે? એમની કાર્યદક્ષતા શું છે? શું એમને આટલા સવાલ બનાવતા નથી આવડતું કે તમારે સીધા કોઈ પુસ્તકમાંથી પ્રશ્નો નકલ કરી લેવા પડે? આટલા પ્રશ્નો તમે જાતે નથી બનાવી શકતા? આ ન ચાલે, આ ન ચાલે તો ન જ ચાલે. બંધારણીય સંસ્થા છે, જાહેર નાણાંની મદદથી ચાલનારી સંસ્થા છે, એની એકાઉન્ટેબિલિટી હોવી જોઈએ, એનું ઉત્તરદાયિત્વ છે, એને જવાબ આપવો પડે. આ ન ચાલે તો ન જ ચાલે. આનાથી કેટલાય ઉમેદવારો છે કે જેમના ભવિષ્યને અસર થાય છે. કદાચ આ ગોષ્ઠી સાંભળનારા ઘણા બધા એવા હશે કે જેમને જીપીએસસીની પરીક્ષાથી કોઈ નિસ્બત નહીં હોય, એ કોઈક ધંધા રોજગારમાં હશે અથવા તો કોઈક સારી નોકરી એમણે પહેલેથી મેળવી લીધી હશે, તો એમને કદાચ એવું થાય કે GPSC જે કરે એનાથી આપણને શું ફરક પડે છે, આ પરીક્ષા કેન્સલ થઈ એનાથી આપણને થોડી અસર પડી. આજે તમને નથી પડી, પણ આવતીકાલે તમારા બાળકોને તો પડી શકે ને. અને કદાચ ભૂલી જાઓ, બાળકોને પણ પડે ના પડે છોડી દો, પણ આ બધી સંસ્થાઓ, આખું આખું સરકારી તંત્ર જે ચાલતું હોય એ આપણા જ પૈસે ચાલે છે. આ જાહેર નાણું વપરાય છે. જાહેર નાણાંનો વ્યય થાય તો એની અસર સીધી આપણા ઉપર પડે જ પડે. તો આ કોઈ એકલ દોકલ વ્યક્તિ કે અમુક ઉમેદવારોનો સવાલ નથી. આમાં પણ પાછું એવું બનતું હોય છે કે જે GPSC ક્લાસ 1 2ની પરીક્ષા હોય, civil services exam, યુપીએસસીની civil services exam, આ બધી પોપ્યુલર એક્ઝામ્સ છે. પોપ્યુલર એક્ઝામ્સ છે એટલા માટે એની ભૂલો ઉપર જ્યારે તમે વાત કરો તો તમને એક વ્યુઅરશિપ સારી એવી મળે, તમને એક ફોલોઈંગ સારું મળે. પણ આવી જે નાની મોટી પરીક્ષાઓ હોય છે કે જેમાં પરીક્ષા આપનારા ઉમેદવારોની સંખ્યા પણ બહુ ઓછી હોય છે, બરાબર, ટેકનિકલ પોસ્ટ હોય છે. તો આવી જગ્યાઓએ જ્યારે કોઈ ભૂલ થાય તો એના ઉપર વાત જાજી નથી થતી, કારણ કે એમાં તમને ફોલોઈંગ મળવાના ચાન્સીસ પ્રમાણમાં ઓછા થઈ જાય છે. પણ આ વાત કરવી પડશે. આ એક પેરેનિયલ પ્રોબ્લેમ છે, આ ચાલતો જ રહેતો સવાલ છે, આ ચાલ્યું જ આવે છે, વર્ષોથી ચાલ્યું આવે છે. ખબર નહીં કેમ આટલા સમયમાં પણ એમાં કોઈ સુધાર નથી આવતો. અને વચ્ચે જ્યાં જ્યાં સુધાર આપણને આવતો દેખાય છે કે જ્યાં આગળ પરીક્ષાની અંદર નિયમિતતા આવતી જણાય, ત્યાં આગળ આપણે જોઈએ છીએ કે ક્વોલિટી સાથે બહુ મોટો કોમ્પ્રોમાઇઝ થયેલો હોય છે. આ ન હોવું જોઈએ, આદર્શ રીતે ન હોવું જોઈએ, પણ આવું થઈ રહ્યું છે તો આપણે એની સામે અવાજ તો ઉઠાવવો જ રહ્યો. ભૂલ છે અને ભૂલ કહીને બતાવવી જ રહી. કોઈ પણ સંસ્થા પ્રામાણિક હોવી જોઈએ એ તો જરૂરી જ છે, પણ ફક્ત પ્રામાણિકતાથી કંઈ ન થાય. એ સંસ્થા, એ સંસ્થામાં જોડાયેલા વ્યક્તિઓ, એના સભ્યો, એના અધ્યક્ષ, એ બધા જ પ્રામાણિક હોવા ઘટે. પ્રામાણિક તો હોવા જ જોઈએ, પણ ફક્ત તમે પ્રામાણિક છો એનાથી કંઈ ના થાય. તમારી કાર્યદક્ષતાની સામે પણ સવાલ ઊભા થાય. Your efficiency is in question. તમે કેટલા એફિશિયન્ટ છો એનો સવાલ આજે ઊભો થઈ રહ્યો છે કે શું તમારી પાસે એવા પણ એક્સપર્ટ્સ નથી કે જે પોતાની રીતે ક્વેશ્ચન્સ ડિઝાઇન કરી શકે, પોતાની રીતે સવાલો બનાવી શકે? આવા એક્સપર્ટ્સ તમારી પાસે નથી. એ સમજવું અને સ્વીકારવું અઘરું છે. એ સમજવું અને સ્વીકારવું અઘરું છે. નાની નાની ખાનગી કોચિંગ સંસ્થાઓ પણ જો સારા એવા એક્સપર્ટ્સને હાયર કરીને સારા ક્વેશ્ચન્સ ડિઝાઇન કરી શકતી હોય, ભૂલ વગરના ક્વેશ્ચન્સ ડિઝાઇન કરી શકતી હોય, તો તમારું તો કામ જ છે પરીક્ષા લેવાનું, તમારાથી આ કેમ ન થાય એ સમજવું મુશ્કેલ બની જાય છે. ઝડપથી આ સમસ્યાને આપણે સમજીએ, એનું નિદાન કરીએ અને એનું જે સમાધાન લાવવા લાયક છે એના માટેના પ્રયત્નો આપણે કરીએ. જો નહીં કરીએ તો આપણે આપણા યુથને બસ આ જ રીતે વર્ષોના વર્ષો, દાયકાઓના દાયકાઓ સુધી આપણા યુથને આ જ રીતે કતારમાં ઊભું રહેલું જોઈશું. યુથ એ કોઈ પણ દેશની તાકાત હોય, યુવાધન એ એની તાકાત હોય, બરાબર? હવે તાકાત જ જો નહીં બચે તો પછી દેશ કેવી રીતે આગળ વધશે? આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને વાતો GPSC સુધી પણ પહોંચે કે જેથી એનું આ જે બેજવાબદાર વર્તન છે, બિલકુલ ગેરવાજબી વર્તન છે, એમાં કંઈક સુધાર આવે અને ગુજરાતના યુવાનો ભવિષ્યમાં વધુ સારી પરીક્ષાઓ આપી શકે. બસ એ જ આશા સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.